સાવરગુલ્લાના થોરડી ગામે છ વર્ષના પરપ્રાંતિય મજૂરના દીકરા ગુલ આજનારને સિંહે ફાડી ખાતો હતો નરભક્ષી સિંહ પાંજરે પુરાઈ જતા સ્થાનિકોએ લીધો રાહતનો શ્વાસિંહ હુમલાઓની ઘટનાઓમાં વધારો થવાથી ખેડૂતોમાં ભારે રોષ મારું નામ અશોકભાઈ બરવાડીયા ગામ થોરડી મારી વાડીમાં આજે દર ત્રણ વાગ્યે બનાવ બની ગયો પાછળ બાળકો રમતા હતા મારી વાડીએ પ્રત પ્રાંત મજૂરીઓ માટે ઉતારેલા છે તે લોકો મજૂરના બાળકો રમતા હતા એમાંથી પાછળથી સિંહ આવીને ઉપાડી ગયો નર પગ આ લોકો જોકે ફોરેસ્ટમાં ખાલી બાળક ઉપાડી ગયું પાંચ વર્ષમાં અને એને ખાલી ખોપડી જોતા દીધી છે મજૂર ની સ્થિતિ શું થઈ હોય ખેતમજૂરી કફોડી હાલતમાં મુકાઈ ગયા છે સિંહ ના હુમલા ની વાત કરીએ તો સાહેબ અવારનવાર અમરેલી જિલ્લામાં માત્ર આજે નહી પરંતુ પહેલાં ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે ઘનશ્યામનગર ગામે પણ બનેલી જાફરાબાદ બાજુ પણ બનેલી સિંહ છે એ આનબાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની અમે ખેડૂતો સિંહ સાથે પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે પરંતુ સિંહ છે શિડ્યુલનું પ્રાણી છે આજે જ થોરડી ગામે અશોકભાઈ ભરવાળિયા એની વાડીમાં પરપ્રાંતિ મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે એનું બાળક બિચારો માસૂમ બાળક કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે આ સિંહને આવા માનવભક્ષી સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ સિંહ સિંહ છે એ અમારી શાન છે અમારું ગૌરવ છે પરંતુ આવી ઘટનાઓ બને છે ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ એટલે